નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે આ ત્રણ બેગ યુરિયાની મંગાવેલી છે, 1, 2 ને 3. હવે આપણે આ ખાતર છે તે મોરબી માર્કેટ યાર્ડમાં જે આપણે એગ્રોવાળા હોય છે તેની પાસેથી મંગાવેલું છે. અને મિત્રો, માર્કેટવાળા જે હોય છે એગ્રોવાળા, તેની મનમાની કેવી ચલાવે છે તમે જુઓ. એક વખત ત્રણ બેગ મંગાવી હતી ને, તો એની સાથે આપણને આવડું આપ્યું હતું, આ એનપીકે છે તે ડબલું. ત્યાર પછી બીજી વાર મંગાવ્યું યુરિયા, એની સાથે મિત્રો આ સરદારવાળાનું આપણે એક આ બેગ આપી હતી, નાની બેગ 13-40-13. હવે મિત્રો, આપણે ખેડૂત મિત્રો ફરજિયાત આ લેવું જ પડે છે. મેં વાત કરી ફોનમાં એની સાથે, તો એવું કીધું કે ફરજિયાત લેવું જ પડે. અને મેં એમ કીધું કે આવો કોઈ સરકારી નિયમ છે, તો તેને ચોખ્ખી જ ના પાડી દીધી છે કે યુરિયા અમે નહીં આપીએ આના વગર. હવે મિત્રો, તમે જુઓ, સરદારનું 200 રૂપિયાનું પેકેટ છે, એકદમ ફ્રીમાં આપે છે. આપણને ખબર નથી કે આપણે એનો શું ઉપયોગ કરવો, શેમાં. એક વીઘામાં માંડ માંડ કદાચ થાય, 1 કિલોનું પેકિંગ છે. તો જે એગ્રોવાળા છે તે આવી મનમાની હલાવે છે ને પોતાનો જે એક્સપાયરી થઈ ગયેલો માલ છે ને, આ પણ એક્સપાયર થઈ ગયેલો માલ છે, તમને હું બતાવું. અહીં તમે જુઓ, 2021 ડેટ આપેલી છે છેલ્લી, 2021માં એક્સપાયર થાય છે. હવે આ 200 રૂપિયામાં આપણને એક્સપાયર થયેલો માલ આપે છે અને પોતાના 200 રૂપિયા નફો થઈ ગયો છે. તો બધા મિત્રોને કહું છું કે મોરબી માર્કેટ યાર્ડમાં તમે કાંઈ પણ ખરીદો તો જરાક ધ્યાન રાખજો અને બધા ખેડૂત મિત્રો અવાજ પણ ઉઠાવવાની સામે.